બોલો અંબે માત કી જય. તો આજે હું નવે નવ દિવસમાં આપણે માતાજીને કેવો શણગાર કરીશું, આપણે કેવા વસ્ત્ર પહેરીશું તે માટેની માહિતી લઈને હું આવી છું, ક્રિષ્ના લાખાણી. તો મા શૈલીપુત્ર નોરતું પહેલું, નોરતાના પહેલા દિવસે કળશની સ્થાપના કરવી અને મા શૈલીપુત્ર સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. દેવી દુર્ગાનું આ સ્વરૂપ માતા પાર્વતીનું સ્વરૂપ છે, જેનો જન્મ હિમાલયના રાજાના ઘરે થયો હતો. માના આ સ્વરૂપને શૈલીપુત્ર કહેવામાં આવે છે. આ દિવસે દેવીની પૂજા પીળા વસ્ત્રો પહેરીને કરવામાં આવે છે અને દેવી શૈલીપુત્રીને ગાયનું ઘી અર્પણ કરવામાં આવે છે અને તેમનો પહેલા દિવસનો મંત્ર છે ઓમ હિમ ક્લીમ શૈલીપુત્ર નમઃ. તો હવે વાત કરીએ આપણે નોરતું બીજું, માતા બ્રહ્મચારિણી. નોરતાના બીજા દિવસે માતા બ્રહ્મચારિણીની પૂજા કરવામાં આવે છે. ભક્તો જીવનમાં સુખ અને સફળતા પ્રાપ્ત કરવા માટે દેવી બ્રહ્મચારિણી દેવીની પૂજા કરે છે. માતા દેવીની અવિવાહિત સ્વરૂપ છે અને તેને પ્રેમ અને બલિદાનનું પ્રતીક માનવામાં આવે છે. આ દિવસે માતા બ્રહ્મચારિણીને સાકર અર્પણ કરવામાં આવે છે અને તે દિવસનો મંત્ર છે ઓમ હેમ હિમ ક્લીમ બ્રહ્મચારિણીમ નમઃ. તો હવે નોરતું ત્રીજું, તેના વિશે આપણે વાત કરીએ તો મા ચંદ્રઘટા. મા ચંદ્રઘટા નવરાત્રિના ત્રીજા દિવસે માતા ચંદ્રઘટાનું પૂજન કરવામાં આવે છે. મા ચંદ્રઘટાની પૂજા કરવાથી ખરાબ કાર્યો અને પાપોમાંથી મુક્તિ મળે છે. એવું માનવામાં આવે છે કે ત્રીજા દિવસે ભૂરા અથવા રાખોડી રંગના વસ્ત્રો પહેરીને દેવીની પૂજા કરવાથી લાભ થાય છે. આનંદની વાત કરીએ તો મા ચંદ્રઘટાને દૂધ અને મીઠાઈઓ અર્પણ કરવાથી મનોકામનાઓ પૂર્ણ થાય છે. મંત્ર છે ઓમ હેમ હિમ ક્લીમ ચંદ્રઘટાએ નમઃ. તો આપણે હવે નોરતું ચોથું, તેના વિશે વાત કરશું તો માં કુષ્ઠ માંડા. નોરતાના ચોથા દિવસે દેવી દુર્ગાના ચોથા સ્વરૂપમાં કુષ્ઠમાંડાની પૂજા કરવામાં આવે છે. મા ચંદ્રઘટાને સુખ અને સકારાત્મકતાનું પ્રતીક કહેવામાં આવે છે અને દેવીની પૂજા કરવાથી જીવનમાં સુખ અને પરિવારમાં શાંતિ આવે છે. ચોથા દિવસે કેસરી રંગના વસ્ત્રો પહેરીને ચંદ્રઘટા દેવીની પૂજા કરવી જોઈએ. આ દિવસે માતા ચંદ્રઘટાને માલપુઆ અર્પણ કરવું જોઈએ. ઓમ હેમ ક્લીમ કુષ્મડાય નમઃ. તો હવે વાત કરીએ આપણે નોરતું પાંચમું. માતા નોરતાના પાંચમા દિવસે મા ચંદ સ્કંદ માતાની પૂજા થાય છે. મા દુર્ગાના આ સ્વરૂપને ભગવાન કાર્તિકેયની માતા સ્કંદ માતા તરીકે સ્થાપિત કરવામાં આવે છે. આ દિવસે બાળકો અને મા સ્કંદ માતાની પણ પૂજા કરવી જોઈએ. માતા સ્કંદ માતા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે અને પરિવારના સભ્યોમાં પ્રેમ પ્રવર્તે છે. માતા સ્કંદ માતાની પૂજા દરમિયાન તેમને કેળા અર્પણ કરવામાં આવે છે અને તેમનો મંત્ર છે ઓમ હેમ ક્લીમ સ્કંદ માતાય નમઃ.
તો હવે આપણે વાત કરીએ નોરતું છઠ્ઠું, મા કાત્યાયની. નોરતાના છઠ્ઠા દિવસે મા કાત્યાયની પૂજા કરવાની પરંપરા છે. માતા કાત્યાયનીને ચાર હાથ છે અને તેમની પૂજા કરવાથી અજ્ઞાત ભય અને રોગો દૂર થાય છે. આ દિવસે લાલ રંગના વસ્ત્રો પહેરીને માતા કાત્યાયનીની પૂજા કરવી જોઈએ. પૂજા દરમિયાન માતા કાત્યાયનીને મધ અર્પણ કરવામાં આવે છે. મધ અર્પણ કરવાથી જીવનમાં મધુરતા જળવાઈ રહે છે અને તેમનો મંત્ર છે હોમ હેમ હિમ ક્લીમ કાત્યાયની નમઃ. તો હવે આપણે વાત કરીએ નોરતું સાતમું. તો મા કાલરાત્રિ. કાલ રાત્રિ નોરતાના સાતમા દિવસે માતા કાલરાત્રિની પૂજા કરવાથી કરવાની માન્યતા છે. કાલરાત્રિને મા દુર્ગાનું સૌથી આક્રમક સ્વરૂપ કહેવામાં આવે છે. માતાના આ સ્વરૂપની પૂજા કરવાથી શત્રુઓનો નાશ થાય છે અને દુષ્ટ શક્તિઓને પરાજિત થાય છે. આ દિવસે દેવી દુર્ગાની પૂજા વાદળી રંગના વસ્ત્રો પહેરીને કરવી જોઈએ. આ દિવસે દેવી કાલરાત્રિની પૂજા કર્યા પછી ગોળ અને ગોળમાંથી બનાવેલ વાનગીઓ ચડાવવાનું શુભ ફળ મળે છે. ઓમ હેમ ક્લીમ રાત્રિયય નમઃ. તો હવે વાત કરીએ આપણે નોરતું આઠમું. માતા નોરતાના આઠમા દિવસે માતા મહાગૌરીની પૂજા કરવામાં આવે છે. માતા મહાગૌરી સંતાનોને સુખ આપે છે અને દરિદ્રતાનો નાશ કરે છે. માન્યતા છે કે મા મહાગૌરીની પૂજા કરવી વખતે ગુલાબી રંગના વસ્ત્રો ધારણ કરવા જોઈએ. તેનાથી પ્રસન્ન થવાની મા પરિવારને ધન અને સ્વસ્થની આશીર્વાદ આપે છે. આ દિવસે માતા મહાગૌરીને નારિયેળ પણ અર્પણ કરવું જોઈએ. મંત્ર છે હોમ હેમ હિમ ક્લીમ મહાગૌરીએ નમઃ. તો હવે આપણે વાત કરીએ નોરતું નવમું અને છેલ્લું નોરતું. તો માં સિદ્ધિદાત્રી. નોરતાનો નવમો અને છેલ્લો દિવસ માતા સિદ્ધિદાત્રીની પૂજા માટે સૌથી વિશેષ માનવામાં આવે છે. માતા સિદ્ધિદાત્રી કમળ પર બિરાજમાન છે અને તેમની પૂજા કરવાથી જીવનમાં દરેક પ્રકારની સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. માતાની પૂજા કરવાથી રોગો અને દુઃખો દુઃખનો અંત આવે છે. આ દિવસે જાંબલી રંગના વસ્ત્રો ધારણ કરીને દેવી સિદ્ધિદાત્રીની પૂજા કરવી જોઈએ. આ દિવસે પૂજા કરતી વખતે માતાને તલ અર્પણ કરવા જોઈએ. મંત્ર છે માતાજીનો ઓમ હેમ હિમ ક્લીમ સિદ્ધિદાત્રીએ નમઃ. જો મિત્રો મારો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. બોલો અંબે માત કી જય.